તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે મેં જોયું કે હે ને ખરેખર અમારે વાહે પણ હે ને હજી ઘણા કૌભાંડ હાલે. જો અહીંયા દેખાડું તમને, આ બધું અહીંયા લઈ જ લવાય તા. આ મને અત્યારે આમ ચોરી છુપી જાય અહીંયા રાખેલું હતું, મને અત્યારે ખબર પડી કે આ એટલી વસ્તુ આ વાપરવામાં આવે છે. જો આમ તમે ખાલી જોઈ લ્યો, ખાલી ઊભા રહ્યો, ગોઠવી દઉં એક મિનિટ. આમ જો ચાર પોતા એને પાંચમું જોવો, નવે નવું વાંચ છે. પાંચ પાંચ પોતા હે ને આમાં જોઈ છે. હવે આ મહિને જોતા હોય કે 4 મહિને જોતા હોય, પણ વરદી સુધી તો ના હોય, કારણ કે વરદી સુધીમાં તો આ પોતાનું કંઈક હાલત ખરાબ થઈ ગઈ. જો આ કાંઈ મોટો બંગલો નથી અમારે, પણ નાનકડું ઘર છે તો એ પાંચ પાંચ પોતા આમાં જોઈ છે. ચાર અહીંયા પડ્યા, એક વાં પડ્યું પોતું. હવે મારી મમ્મીને પૂછીએ કે આમાં આ પોતા એટલા બધા ક્યાંથી જોઈ છે? અત્યારે લગી તો રિમોટનો કૌભાંડ હાલતો હતો કે મહિનામાં 4-5 રિમોટ તો જોઈએ જ છે. તો અત્યારે મેં આ પોતાનું જોયું તો હવે આપણે જોઈએ. મમ્મી ઓય, આ મહિને કેટલા પોતા જોઈએ આપણે?
2-3 મહિને એક વાર, 2-3 મહિને એક વાર.
હે એમ નહીં, વાં તો દુનિયાના પોતા પડ્યા, ચાર પોતા વાં છે, એક પોતું અહીં નવું છે. હે આમ જવાબ તો દે, જો હવે જવાબ નથી દેતી. આમ જો તો જવાબ દે તો.
એ વરસ દી 1.5 વરસના પોતા છે. લાકડી વધે એટલે મૂકી દઉં, પોતું નવું લઈ લઉં, બીજું
તે ઓલું બીજું પોતું છે, હાલે એવું જ છે જો.
થોડાક રૂછડા નીકળી જાય એટલે બીજું લઈ લઈએ.
હે
રૂછડા નીકળી જાય એટલે બીજું લઈ લઈએ.
એમને આ ખબર નથી પડતી. મને એમ તો એમ જ લાગ્યું કે આ રિમોટનો હે ને કાંઈક કૌભાંડ લાગે કે રિમોટ હાલો ભાઈ જોતા હશે, ઇલેક્ટ્રિક વસ્તુ છે એટલે બગડી જાય એટલે આપણે જોતી હોય રિમોટ. તો આ તો પોતાય જોઈએ, પાંચ પાંચ પોતા જોઈએ.
બાય કરી આવો તો પોતા ન જોઈએ તો એ કરીએ ગોઠણિયા વાળી.
જો આવી ને બાયની વાત ડાયરેક્ટ આવી જ જાય.
એમને બાય કરી આવો તો મારાથી કઈ ગોઠણ વાળાને પોતા વરાતું નથી, ઊભા ઊભા કરી નાખું છું પોતું.
તો એટલા પાંચ પોતા જોઈ?
પણ વરહના તો જોઈએ ને 3 થી 4 પોતા, વરહના 3-4 પોતા તો જોઈએ ને.
હે પણ વરના ત્રણ ચાર પોતા મને નથી લાગતા કે વરના ત્રણ ચાર પોતા છે.
લાકડી વધે પોતા તૂટી જાય, લાકડી વધે પોતા તૂટી જાય.
હે લાકડીયું વધે પણ તોય એક પોતું તો સાજું જ છે. પણ લાકડીયું વધે તો અત્યારે તો એવી સુવિધા આવી ગઈ કે ઓલું નીચેનું ના હોય જવા. આ વસ્તુ બદલી જાય, આ બદલી જાય, આ લાકડી તો એમને એમ રહે.
એમાં જાજો ફરક ના પડે, 20 રૂપિયા લાકડીના ઓછા લે.
હે
ઓલું 80 નું પોતું આવે, આ સોનું આવે.
હા, હોનું પોતું આવે.
લાકડી હોય તો સોનું.
જોવો, એસી લીધું, એસી નું બિલ વધ્યું, બરાબર. હવે ટીવી લીધું, ટીવીના રિમોટ તૂટે એટલે ટીવીના પણ રિમોટનું હવે બિલ વધ્યું. હવે આ પોતા આવ્યા. એટલે આ બધું છે ને ધીરે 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 મને ખબર પડતી ગઈ છે મમ્મી. આમાં ઘણા હે ને ભાવ. જો માથા માર્યું પેન્ટ, જો માથા મારી દીધું પેન્ટ, એમ કરીને ખીજમાં હે ને ચડાવીને, ઓમ તો કાંઈ બોલી ના શકે પણ માથામાં પેન્ટ મારી દીધું.
તો તું પણ કઈક કઈ તો ખબર પડે કામ ગરમીનું કેમ થાય છે તને ખબર છે?
હે તો આ મહિને પાંચ પાંચ પોતાનું શું કરવું?
પણ બાય લઈએ તો કઈ ન જોઈએ.
હવે બાઈની રામાયણ આવી છે, આમાં જાવું ક્યાં ખરે મજાનું તડકામાં.
બાય કરીએ તો કઈ ન જોઈએ.
બાય હે બાય કરીએ એવું કઈ નહીં જોઈએ.
હવે મારથી કામ
બાય કેમ કર્યો ન કે જારી કેમ બાય મારે કરવી?
ભાઈ હોય એટલું ભાગ પડતું કામ આવે,
હે, અત્યારે તો મારું નથી થતું, બાયનું કેમ થાય કયો?
કરવું જ પડે, કરવું જ પડે.
હે, કરવું જ પડે. બાયની એવો આવી ગયો. હવે તમે જરી કોમેન્ટમાં કહો તો અત્યારે મારે બાય કર્યા જેવું છે?
વેલા કે મોડું બાય કરી લેવાનું.
એટલે જેને બાય કરી એ માણસ સુખી હે જીવનમાં?
વેલી મોડી કરવી જ જોઈએ ને, વેલા કે મોડી કરવી તો જોઈએ ને,
હે, એમ નહીં, તમે ખરેખર કોમેન્ટમાં કહો બાય કરે એ માણસ કોઈ દી સુખી હે?
પણ કરવી તો જોઈએ ને.
કરી તો લેવું, આપણે કર્યા વિના ક્યાં જવું છુટકારો? કઈ તું મને થોડીક આખી જિંદગી હાસવી.
તમને હાચવવાના હાચવે ઘણી, બીજું હું તમને હાચવે ઘણી.
હે, અમને હાચવી તો ઘણી, પણ આ બાયનું હવે હે ને કારણ કે કરવું જોઈએ. હું આ તમે આ તો ઘડીક વાર હું શૂટ કરું, તમે ઘડીક વાર હેલ્પ રહી છે બાય કરી લ્યો, પણ આ તો હે ને આમ નામ ડેલી ચાલુ જ હોય. એક ફેરી તો દિવસમાં એ વાત આવે કે બાય કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો.
તઈ તો તું કરી બાઈ, તઈ તો તું કરી,
હે, એટલે આને એમ લાગે છે કે અત્યારની જમાનાની બાયું છે ને કામ કરીને મને દે ને મને ખવડાવશે, પણ આ બાયું અત્યારે લેટેસ્ટ છે, હવે કોઈ એને કઈ કરે એવું છે નહીં.
પણ તમને તો હાચવે છે ને.
હે, અમને હાચે છે, અમારે ક્યાં હાચવીને જાવ, અમે એમને હાચવાય છે. હું કઈ હવે માગીએ છીએ?
મારથી ક્યાં કામ થાય, મારથી ક્યાં કામ થાય?
હે, કામ નથી થતું,
કપડાં નથી ધોવાતા, પોતા નથી થતા.
હવે શું કરવું આમાં? હું કન્ફ્યુઝ છું. એક તો ખર બધા તડકો એવડો, પાછો અમે કામે જાય અને અહીંયા આવીને ઘેરે આવીને બાયું નહીં ઉપાધિ.
તને વિડીયો ઉતારવામાં ગરમી થાય છે તો મને કામ કરવામાં ગરમી ન થાય?
હે,
આમ જોજે મમ્મી આખી પસીને રબજબ થઈ ગઈ.
જા, હવે બાયનું કંઈક કરવું જોઈએ. તમે જરી કોમેન્ટમાં કહેજો તો. અને મિત્રો જો આ vlog કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જરૂર કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો અને લાઇકનું બટન તો હે ને દબાવવાનું ભૂલતા જ નહીં, કારણ કે યાર મને ખબર પડે ને કે તમે કેટલા જણા જોવો છો અને કેવું કેવું તમે બધા તમને ગમે છે તો હું આગળ આગળ વધી, કારણ કે યાર તમને નહીં ગમે તો મારે હું યાર ખોટે ખોટો આવી રીતના જ આમ ગધા મજૂરી કરીને કામ છે.
અમને આમાં જવાબ આપજો, બાય કરું કે ન કરું.
તમને જરી ગમો જે સારું હોય તો સારું કહેજો ને ખરાબ હોય ખરાબ વસ્તુ પણ કહેજો, પણ કોમેન્ટમાં જરીક કંઈક કહેજો તો ખરા, બરાબર?
તમારો સપોર્ટ હશે.
તો અમે મળીએ નવા બ્લોગમાં.